આજે તો ભેલ અને શ્રીખંડ ખાધું. તો જઈ મારા મિત્રો, અત્યારે આપણે દુકાન ખોલી નાખીએ ને મને અને મારા ભાઈને બેયને લાગી ગયા ભૂખ, અને એટલે આવી ગઈ આ પ્રકારના કોથળીઓ બધી એક એક, અને ડુંગળીને કેરી મિક્સ કરીને ખાવાનું છે આપણે. હવે ભેલ જેવું નાખશી, ચટણી મીઠું નાખશીમાં. ગાઈસ, અટાણે આપણે બધી વસ્તુ કાપીને એનો બધો માલ બહાર કાઢીને એક જબલામાં ભેગો કરી હી. પછી એમાં ડુંગળી, કેરી, મીઠું, ચટણી નાખીને પછી ખાવાની મસ્ત મજાની. ગાઈસ, જો આપણે કેરી, ડુંગળી, ચટણી, મીઠું નાખી દીધું છે. હવે આપણે ચૂરો કરી હરખેથી હલાવીને પછી ખાવા માંડવાનું. જો અટાણે જો કેરી મસ્ત મજાની લાગે છે, ચટણી મીઠું છટાઈ ગયું ને એટલે. તો ગાઈસ, આપણે આને હરખેથી હલાવવાનું છે, વાકા ચૂકુ ચૂકુ વાકા ચેકા ચક્કુ ગમે એમ કરીને હલાવવાનું. તો ગાઈસ, અટાણે મસ્ત મજાની થઈ ગઈ છે ભેલ બધું નાખીને. હવે આપણે ખાવા માંડી. તો ગાઈસ, આપણે ભેલ અને શ્રીખંડ બે ભેગું ખાઈ. હવે આપણે ભેલ અને શ્રીખંડ બે ખાઈ લઈ. તો ગાઈસ, શ્રીખંડ અને ભેલ બે ખવાઈ ગયું છે. હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. પૂરો વ્લોગ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે. Bye bye, Tata.